જીવનમાં કઈ વાતો ગુપ્ત રાખવી જોઈએ તેના વિશે જાણીશું, તો વિડિયો પૂરો જોજો અને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. 1. જો તમારા લગ્ન થવા જઈ રહ્યા છે તો લગ્ન સુધી તમારા સાસરિયાના ઘરનું સરનામું ગુપ્ત રાખો. 2. ઘરમાં ક્યાંકથી ધનની પ્રાપ્તિ થઈ રહી હોય તો તેને ગુપ્ત રાખો. 3. બેંક એકાઉન્ટ નંબર અને બેંકનું નામ ગુપ્ત રાખો. 4. બહેન દીકરીનો કોઈ પ્રેમ સંબંધ ખુલી ગયો હોય તો તેને ગુપ્ત રાખો. 5. પતિ પત્ની વચ્ચે પ્રેમ સંબંધી વાતચીત અથવા પરસ્પર મતભેદોને ગુપ્ત રાખો. 6. જો પુત્ર બગડી જાય અથવા વ્યસની, દારૂ, જુગાર બની જાય તો તેને ગુપ્ત રાખો. 7. પતિના ઘરની વાતો તમારા પિયરમાં ક્યારેય ન જણાવો. 8. કોઈ પણ ગરીબને આપેલું દાન જાહેર ન કરો. 9. કોઈની પાસેથી લોન અથવા ઉધાર લેવાની વાત કોઈને ન કહો. તો દોસ્તો, આવા વિડિયો જોવા આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો.